તો તમને એ સુખ આલવું છે કે માગો નહીં, વગર માગે માતા આલે કે લે દીકરા, તારો અધિકાર છે, લે લે આ ગાડી લે, ફેરવ, હજુ જોઈએ ત્યાં હું બેઠીશ. આ શું ખોટું? માગવાનું બંધ કરી દો. કેવું શરમ આવો. જો રોજ તમે તમારા ઘેર કોક ભિખારી માગવા આવો, માગવા વાળો રોજ આવીને હાથ લાંબો કરે, તમને કે જો હવા હવામાં આવી ગયો, થાય કે નહીં? તો કોક અને રોજ માગવા વાળો સમજો, એ રોજ માગવા વાળો દિવાળી કે નવા વર્ષમાં માગવા નહીં પણ ખાલી આવીને રોમ રોમ કરવા આવે કે ભલે આખું વર્ષ તો મેં તમારી જોડે માગ્યું, ભીખ માગી, પણ તમે એમ વિચારો નવા વર્ષમાં આવી જાય, તમે શું કહે, આ તો નવા વર્ષમાં જો ને હવાર હવારમાં આવી ગયો, થાય ગયું કે નહીં? પણ એ વ્યક્તિ એવું કે કે ના, હું નવા વર્ષમાં માગવા નહીં આવ્યો, હું તો ખાલી તમને રોમ રોમ.